જિલ્લાના વિભાજન બાદ વિરોધ યથાવત. ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વિરોધ જોવા મળ્યો. ગઈકાલે વાછોલ બોર્ડર લોકોએ કર્યો હતો વિરોધ અને આજે બોર્ડરના બાપલા ગામમાં પણ વિરોધ જોવા મળ્યો. ગ્રામજનોએ ઢોલ તાળી વગાડીને રેલી યોજી અનોખો વિરોધ કર્યો અને ગ્રામજનોની માંગ છે કે અમને બનાસકાંઠામાં યથાવત રાખવામાં આવે. સામાજિક, શૈક્ષણિક અને માર્કેટની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો અનુકૂળ.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવીન જિલ્લાની રચના થતા વિરોધ સામે આવ્યો.
મોટી સંખ્યામાં ગ્રામજનોએ રેલી યોજના ઢોલ વગાડીને વિરોધ નોંધાવ્યો.
નવીન જિલ્લાની તાલુકા આઠ તાલુકા સાથે કરાઈ જાહેરાત. કાંકરેજમાં વિરોધ. બનાસકાંઠામાંથી વિભાજન.
આ જે બનાસકાંઠામાં જે બી બે જિલ્લા બન્યા એમાં અમને કાંઈ વાંધો નથી, પણ અમારે આ બનાસકાંઠામાં રહે ધાનેરા તાલુકો, આ માટે અમે આ સબ કરી રહ્યા છીએ. તો આ સબ સરકાર સાંભળે અને વિનંતી છે, નહીં તો પછી અમે આંદોલન ઉપર ઉતરશું.
જે બનાસકાંઠાનું વિભાજન કર્યું હોય એ એમને એ જે કર્યું એ બરાબર છે, પણ ધાનેરા તાલુકાને થરાદમાં અમને ઠોકી દીધા એ સરકારે બરાબર કર્યું નથી, બરાબર. અમારે બનાસકાંઠા જૂનો નાતો હોય અને વર્ષોથી અમારો સગા સંબંધીઓ, છોકરા ભણે હોસ્ટેલે, કોલેજે, બધા અમારે ત્યાં સવલત પડે. અને હવે પછી જો અમને જો બનાસકાંઠામાં નહીં મૂકવામાં આવે તો મને ઉગ્ર આંદોલન કરશું.
બોલો, આપણે ભાઈ બનાસકાંઠાનું વિભાજન છું એ બરાબર, એમાં આપણે સંપત છીએ, પણ થરાદમાં મૂક્યા એ આપણને અગવડતા છે. ગમે તે અમારો ધાનેરા તાલુકા બનાસકાંઠા પાલનપુર જોડે રાખે એ અમારી સરકાર સહની સબ વિનંતી. અને છેવાડાનું ગામ છે એટલે અમને બહુ દૂર પડે છે. જ્યાંથી અમારે થરાદ જવું હોય તો એકસો દસ કિલોમીટર પડે છે અને પાલનપુર જવું હોય તો સિત્તેરથી એંસી પડે. રાજસ્થાનથી બીજી ગાડી પણ ચાલે, એમાં અમે જઈ આવવાનું ગમે તે થાય. છોકરી મારી એકલી ભણતી હોય તો પણ અમારે કોઈ વાંધો નહીં. ત્યાં થરાદ તો જવું એટલે કોઈ અગવડતા છે પૂરી. એટલે સરકાર સહને વિનંતી કે અમારે ધાનેરા તાલુકા બનાસકાંઠામાં રાખે.